તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત એસટી બસની સલામત સવારી ખોટકાઈ. જ્યાં ગુજરાત એસટી બસની સલામત સવારી ખોટકાઈ ત્યારે સલામત સવારી રસ્તામાં રાખે તો જવાબદારી તમારી. જ્યાં દાંતા હડાદ માર્ગ ઉપર વધુ એક એસટી બસ ખોટકાઈ છે, ત્યારે ગરમીમાં મુસાફરોએ બસમાંથી ઉતરી ચાલતી પકડવી પડી. ત્યારે પોશીના એસટી બસ જે ખોટકાઈ જતા મુસાફરો હેરાન પરેશાન થયા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી, જ્યાં ગુજરાત એસટી બસની સલામત સવારી ખોટકાઈ ગઈ હતી. ત્યારે સલામત સવારી ખોટવાઈ, જ્યાં રસ્તામાં રાખે તો જવાબદારી તમારી. આ સાથે દાંતા હડાદ માર્ગ ઉપર વધુ એક એસટી બસ ખોટકાઈ છે, ત્યારે ગરમીમાં મુસાફરોએ બસમાંથી ઉતરીને ચાલતી પકડવી પડી. ત્યારે પોશીના એસટી બસ ખોટવાઈ જતા મુસાફરો હેરાન પરેશાન થયા. તો મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી કે જ્યાં એસટી બસ ખોટવાય છે, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ઉનાળામાં ભરપૂર ગરમી પડી રહી છે, ત્યારે સલામત જે ગુજરાતની સવારી જે છે, સલામત સવારી, એસટીની સલામત સવારી અધ વચ્ચે ખોટવાઈ ગઈ છે અને જેમાં મુસાફરો હેરાન પરેશાન થઈ ગયા. ત્યારે કહી શકાય કે સલામત સવારી રસ્તામાં તમને રાખે તો જવાબદારી તમારી, કે જ્યાં આવી એક ઘટના બની છે દાંતા હડાદ માર્ગ ઉપર, કે જ્યાં વધુ એક એસટી બસ ખોટવાઈ છે, ત્યારે ગરમીમાં મુસાફરો બસમાંથી ઉતરીને ચાલતી પકડી હતી.